ભાવનગર ખાતે પરસોત્તમ રૂપાલાના નિવેદનનો મામલો ફોર્મ ભરવાના દિવસે ક્ષત્રિય સમાજના યુવકોએ બ્લેક ડે તરીકે ઓળખાવ્યો. rajkot ખાતે આજે પરસોત્તમ રૂપાલા ઉમેદવારી નોંધાવી. ભાવનગર ક્ષત્રિય સમાજના યુવાનો કાળા કપડાં પહેરી વિરોધ નોંધાવ્યો. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જોકે બ્લેક ડે ઉજવવામાં આવ્યો. જોકે પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી પત્ર નોંધાવ્યું છે, તેને લઈને તેમણે બ્લેક ડે મનાવ્યો છે. ભાવનગર ખાતે પરસોત્તમ રૂપાલાના નિવેદનનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, ફોર્મ ભરવાના દિવસે ક્ષત્રિય સમાજના યુવકોએ બ્લેક ડે તરીકે ઓળખાવ્યો છે. rajkot ખાતે આજે પરસોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી છે, ઉમેદવારી પત્ર ભર્યું છે. તે ભાવનગર ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા કાળા કપડાં પહેરી અને આ દિવસને બ્લેક ડે તરીકે જોકે ગણાવ્યો છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. ભાવનગર ખાતે પરસોત્તમ રૂપાલાના નિવેદનનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, સમગ્ર મામલામાં ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે. રોષ હજુ પણ યથાવત છે. આ રોષ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ આજે પોતાની ઉમેદવારી નોંધાવી છે. rajkot ખાતે તેમણે ઉમેદવારી નોંધાવી છે, ત્યારે ભાવનગર ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા કાળા કપડાં પહેરી આજના દિવસને બ્લેક ડે ગણાવ્યો છે. ક્ષત્રિય સમાજ એક જ માંગ કરી રહ્યો છે, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. આ માંગ વચ્ચે રૂપાલાએ આજે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. ઉમેદવારી પત્ર ભરવાના દિવસને યુવકોએ બ્લેક ડે તરીકે ઓળખાવ્યો છે.
સોળ એપ્રિલ એટલે આજનો દિવસ. આજનો દિવસ ક્ષત્રિય સમાજના એક યુવાન તરીકે હું આજના દિવસને બ્લેક ડે ગણીશ, કારણ કે જે વ્યક્તિએ માતાઓ અને દીકરી બાઓ માટે જે અભદ્ર ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજની અને ક્ષત્રિય સમાજની અસ્મિતાને જેને લાંછન લગાડવાનો પ્રયત્ન કર્યો છે, એવા પરસોત્તમ રૂપાલા આજે rajkot ખાતે પોતાનું ફોર્મ ભરવા જઈ રહ્યા હોય ત્યારે હું ગુજરાતના સમગ્ર રાજપૂત સમાજને એક વાત કહેવા માંગુ છું કે આજના દિવસને હું પોતે વ્યક્તિગત રીતે કાળો દિવસ તરીકે મનાવવાનો છું અને આપ સૌને પણ વિનંતી કરું છું કે આજના દિવસને કાળા દિવસ તરીકે ઉજવે. જે સમાજે, જે ક્ષત્રિયોએ પોતાના રાજા રાજાઓએ રજવાડાઓ દાનમાં આપ્યા, એ માત્ર એક પક્ષ પાસે એક વ્યક્તિની ખાલી ટિકિટ કાપવાની માંગણી કરતી હોય ત્યારે જો એ પક્ષ સામે જીદ લઈને બેઠું હોય તો અમે પણ રાજપૂત છીએ. અમારી જીદ કાયમી માટે અલગ જ હોય અને અમારી પણ જીદ છે કે અમે કોઈ પણ સંજોગોમાં છેલ્લે અમારે સમગ્ર દેશની અંદર કમલ કા ફૂલ હમારી ભૂલનો સ્લોગન આપીને જ અમે જમશું.
કાળા કપડાં પહેરીને વિરોધ દર્શાવ્યો, શું કહેશો આ બાબતે?
તમે સમજો, આજે સોળમી એપ્રિલ જે વ્યક્તિએ ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનો માટે જે અભદ્ર ટિપ્પણી કરી છે, ક્ષત્રિય સમાજની અસ્મિતાને જેને લાંછન લગાડવાનો પ્રયત્ન કર્યો છે, એવા પરસોત્તમ રૂપાલા જ્યારે rajkot ખાતે ફોર્મ ભરવા જઈ રહ્યા હોય એટલે આજનો દિવસ એટલે કાળો દિવસ તરીકે ક્ષત્રિય સમાજ ઉજવશે. અને સૌ ક્ષત્રિય સમાજના યુવાનોને કહેવા માંગુ છું કે આજે સૌ કાળા કપડાં પહેરી અને કાળો દિવસ બ્લેક ડે મનાવે.